નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. અને ભાઈ, આજે આપણે વાત કરીશું સુરત મહાનગરપાલિકા દ્વારા છે એ નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, ખૂબ જ સારી છે એ નોકરીની તક છે તમારા માટે. ઘણી બધી જગ્યાઓ ખાલી છે, તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. તે પહેલાં મિત્રો, હું આપને વિનંતી કરીશ, જો હજી સુધી તમે આપણી આ રત્નોતર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, જેનાથી તમને જ્યારે પણ આપણે આ યુટ્યુબ વીડિયો ચેનલ પર આપણો વીડિયો અપલોડ કરીએ તમને ત્વરિત માહિતી મળી રહે, જેથી કરી અને તમે યોગ્ય સમયે છે એ ફોર્મ ભરી શકો. તો વાત કરીશું મિત્રો આજે આપણે કે ભાઈ, સુરત મહાનગરપાલિકા દ્વારા છે એ જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. સુરત શહેર વિસ્તારમાં કાર્યરત અર્બન હેલ્થ સોસાયટી તથા રાષ્ટ્રીય આરોગ્ય મિશન એટલે કે એનએચએમ, જેને આપણે નેશનલ હેલ્થ મિશન કહીએ છીએ, તેના અંતર્ગત અગિયાર માસના કરાર આધારિત છે એ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવેલી છે. હવે આના માટે મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની છે. તમારે રજિસ્ટર્ડ સ્પીડ પોસ્ટ કે કુરિયર કરી અને અરજી કરવાની નથી. તો કઈ જગ્યાએ તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું છે તેની વેબસાઇટ હું આપને જણાવી દઉં છું. આરોગ્ય સાથી ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇનની વેબસાઇટ પર જઈ અને મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની છે. તારીખ નવ ચાર બે હજાર પચીસથી તારીખ અઢાર ચાર બે હજાર પચીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. હવે તમારે છે એ ઓનલાઈન અરજી જ્યારે પણ કરો ત્યારે તમારી તમામ શૈક્ષણિક લાયકાત છે તેમના અંદર ફોર્મ ભરવાનું છે. એ ફોર્મ ભરી અને પછી તમારે છે તેની એક પ્રિન્ટ આઉટ કાઢી લેવાની છે. બરોબર, આ રીતે તમારે કરવાનું છે. હવે આપણે સૌપ્રથમ પોસ્ટની વાત કરીએ તો કે ભાઈ મેડિકલ ઓફિસર. મેડિકલ ઓફિસરની ટોટલ છ જગ્યા ખાલી છે. મહિને પંચોતેર હજાર રૂપિયા મિત્રો પગાર ચૂકવવામાં આવશે. મિત્રો, ખૂબ સારો પગાર છે, પંચોતેર હજાર રૂપિયા પગાર મહિને. મેડિકલ ઓફિસરની પોસ્ટ ખાલી છે, છ જગ્યા ખાલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો ભાઈ જો તમે એમબીબીએસ કર્યું છે અને મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના અંદર તમારું રજિસ્ટ્રેશન થયેલું હોવું ફરજિયાત છે મિત્રો. અથવા તો તમે છે એ એક્સપિરિયન્સ અથવા એક્સપિરિયન્સ નથી, તેમાંથી કંઈ પણ આમાં એક્સપિરિયન્સવાળું માંગેલું નથી, એટલે એ સારી બાબત છે. તમે એમબીબી એસ પૂર્ણ કર્યું હોય અને મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના અંદર તમારું રજિસ્ટ્રેશન થયેલું હોય તો તમે મેડિકલ ઓફિસરની પોસ્ટ પર એપ્લાય કરી શકો છો. ત્યારબાદ બીજી પોસ્ટની વાત કરવામાં આવે તો ફાર્માસિસ્ટ. ફાર્માસિસ્ટના અંદર પણ બે જગ્યા ખાલી છે મિત્રો. તેના અંદર શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો તમે ફાર્મસીમાં બીફાર્મ કર્યું છે અથવા તો ડિપ્લોમામાં ડીફાર્મ કર્યું છે મિત્રો. જો તમે ફાર્મસીમાં બીફાર્મ કર્યું છે અથવા ડિપ્લોમામાં ડીફાર્મ કર્યું છે તો તમે છે ફાર્માસિસ્ટની પોસ્ટ પર એપ્લાય કરી શકો છો. અને સાથોસાથ તમારું ગુજરાતી ફાર્મસી કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ. ત્રિપલ સીનું સર્ટિફિકેટ હોવું ફરજિયાત છે. વય મર્યાદા છે એ પિસ્તાલીસ વર્ષ સુધીની માંગવામાં આવેલી છે, એટલે કે પિસ્તાલીસ વર્ષથી વધારે તમારી ઉંમર ના હોવી જોઈએ, તેની અંદર ઉંમર હોવી જોઈએ. મહિને તમને સોળ હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ છે ફાઇનાન્સ આસિસ્ટન્ટ. ફાઇનાન્સ આસિસ્ટન્ટની છે બે જગ્યા ખાલી છે, તેમાં મહિને વીસ હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. મિત્રો, ખૂબ સારો પગાર છે મહિને. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો તમે માન્ય યુનિવર્સિટીમાંથી પ્રમાણપત્ર સાથે કોમર્સ, એટલે કે તમે બીકોમ કરેલું હોવું જોઈએ. જે લોકો બીકોમ કર્યું છે તે લોકો ફાઇનાન્સ આસિસ્ટન્ટની પોસ્ટ પર એપ્લાય કરી શકે છે. વીસ હજાર રૂપિયા તમને મિત્રો પગાર ચૂકવવામાં આવશે. કોમ્પ્યુટર એપ્લિકેશનમાં computer software, accounting software, M S Office, G I S, R C H software તમે કામ સોફ્ટવેર પર તમે કામ કરી શકતા હોવો જોઈએ, એટલે કે તમારે તે કામ કરવામાં ફાવટ હોવી જોઈએ. હાર્ડવેરનું તમારા પાસે નોલેજ હોવું જોઈએ. અંગ્રેજી અને ગુજરાતી ટાઈપિંગમાં સારી એવી તમારી સ્પીડ હોવી જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે લેબ ટેકનિશિયન. લેબ ટેકનિશિયનની બાર જગ્યા ખાલી છે. મિત્રો, ખૂબ જ સારી જગ્યા ખાલી છે. તેના અંદર મિત્રો મહિને તમને વીસ હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જો તમે બીએસસી કેમિસ્ટ્રી બાયોલોજી મુખ્ય વિષય સાથે પાસ કર્યું છે અથવા તો તમે એમએસસી ઓર્ગેનિક કેમેસ્ટ્રી માઇક્રોબાયોલોજી વિષય સાથે પાસ.